જમ્મુ કાશ્મીરના પહેલગામ નજીક એક હુમલાની ઘટના ઘટે છે, જેમાં આ આતંકવાદીઓ દ્વારા હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે. સૈન્યના સ્વરૂપમાં આવેલા આ આતંકવાદીઓ દ્વારા પ્રથમ I card માંગવામાં આવે છે અને ત્યારબાદ કલમા બોલાવવામાં આવે છે. જે મુસ્લિમ નથી તેવા જે હિન્દુઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવે છે, ગોળીઓથી વીંધી નાખવામાં આવે છે. 27 લોકોના આ હુમલામાં મોત થાય છે અને આ આતંકવાદી મોટો હુમલો ભારતમાં જોવા મળી રહ્યો છે. સમગ્ર ભારતભરમાં તમામ નાગરિકોમાં આ હુમલાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વિદેશની યાત્રાએ હતા અને ત્યારબાદ તેમને પણ સમાચાર મળે છે અને તેઓ ભારત પાછા આવે છે અને ત્યારબાદ પાંચ આકરા નિર્ણયો લેવાયા છે પાકિસ્તાન વિરુદ્ધ. અને પાકિસ્તાનમાં પણ આ જે પાંચ નિર્ણયો લેવાયા છે તેમાં હડકંપ જોવા મળી રહ્યો છે. પાકિસ્તાન હવે ડરી ગયું છે અને આ પાકિસ્તાન ડરી ગયું છે ત્યારે ભારત હજી પણ વધુ નિર્ણય લઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેની આજે વાત કરવી છે. 22 એપ્રિલનો દિવસ હતો, મંગળવાર, બપોરના 2:45 થઈ હતી. દેશના અલગ અલગ રાજ્યમાંથી 40થી વધારે એક ગ્રુપ કાશ્મીર ખાતે પહેલગામ નજીક મેસન ઘાટીમાં ફરવા આવ્યા હતા. આ બધા યાત્રાળુઓ ખુલ્લા મેદાનમાં હતા. કોઈ યાત્રાળુઓ જે દુકાનો છે તેની ખુરશીઓ ઉપર બેઠા હતા. તેવામાં એક જંગલમાંથી સેના વર્દી ધારકો આતંકવાદીઓ આવે છે અને આ યાત્રાળુના નામ પૂછે છે અને ઓળખ કાર્ડ પણ ચેક કરે છે. કોઈકને કલમા બોલાવે છે તો કોઈકને પેન્ટ ઉતરાવી અને આ તપાસ કરે છે, જેમાંથી જે મુસ્લિમ ન હતા તેમને ગોળી મારી અને લગભગ 10 મિનિટમાં જ આ ગોળીઓ ચલાવવાનું શરૂ કરે છે. યાત્રાળુઓને અને ત્યાંના દુકાનદારોને સમજણ પડી જાય છે કે આતંકવાદી આ હુમલો છે. શરૂઆતમાં એક યાત્રાળુની મરવાની ખબર આવી અને રાતના 11 વાગ્યા સુધી લગભગ મોતની સંખ્યા 27 થઈ ગઈ હતી. અને કહેવાય છે કે દુઃખ હદ પાર થઈ જાય અને એનો અહેસાસ થવો બંધ થઈ જાય, આવી સ્થિતિમાં માણસ પથ્થર બની જાય છે. આવી સ્થિતિમાં એક લાશ પાસે બેઠેલી યુવતી મહિલાની તસવીર આ વાતનો પુરાવો આપે છે. એક મીડિયા રિપોર્ટ મુજબ જોઈએ તો કેટલાક લોકોને જે મારવામાં આવ્યા છે તેમાં વધુ પ્રમાણમાં પુરુષો હોય તેવું જોવા મળી રહ્યું છે. યાત્રાળુઓને શરૂઆતમાં ખબર ન હતી કે શું થઈ રહ્યું છે, જેમ કે આતંકવાદીઓ તેમણે સેનાની વર્દી પહેરી હતી અને માસ્ક પણ લગાવ્યા હતા. મહારાષ્ટ્રની એક મહિલા જે ફરવા માટે આવી હતી તેણે જણાવ્યું હતું કે ખાસ કરીને પુરુષોને આ જે આતંકવાદીઓ છે તે ટાર્ગેટ કરતા હતા, જેને કલમા બોલતા નતા આવડતા તેને ગોળીઓથી વીંધી નાખવામાં આવ્યા હતા. મારા પપ્પાને પણ આ રીતે ત્રણ ગોળીઓ મારી દીધી છે. સવાલ ઊભો થઈ રહ્યો છે કાશ્મીરમાં હુમલાને લઈને, ત્યારે સરકાર પણ એક્શનમાં જોવા મળી રહી છે. જમ્મુ કાશ્મીરના જે પહેલગામમાં જે હુમલો થયો છે તે હુમલાને લઈને ભારત સરકાર દ્વારા કેટલાક નિર્ણયો લેવામાં આવે છે. આ ફેસલાઓથી પાકિસ્તાનમાં હડકંપ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહની બેઠક બાદ આકરા નિર્ણયો લેવામાં આવ્યા છે. કેટલાક મુદ્દાઓ વિશે ચર્ચાઓ પણ કરવામાં આવી છે અને ત્યારબાદ આ નિર્ણયો લેવામાં આવ્યા છે, જેમાં પાંચ નિર્ણયોના જેવા ફેસલા કરવામાં આવ્યા છે, જેમાં પાકિસ્તાનની કમર તૂટશે તેવું જોવા મળી રહ્યું છે. જેમાં મુખ્ય ફેસલોની વાત કરવામાં આવે તો જે સિંધુ જળ સંપત્તિ છે તે રોકી દેવા માટેની જે પ્રથમ ફેસલો કરવામાં આવે છે. બીજો ફેસલાની વાત કરીએ તો અટારી ઇન્ટિગ્રેટેડ વિશે જે અટારી વાઘા બોર્ડર છે તે પાકિસ્તાનીઓ માટે બંધ કરી દેવામાં આવી છે. ત્રીજો નિર્ણય છે તે પાકિસ્તાનીઓ જે ભારતમાં રહે છે તેમને 48 કલાકમાં ભારત છોડવા માટેના આદેશનો નિર્ણય લેવાયો છે. તમામ પાકિસ્તાનીઓના આજે વિઝા છે તે રદ કરવામાં આવે છે. એક અઠવાડિયામાં પાકિસ્તાની રાજનૈતિકને ભારત છોડવા આદેશ કરવામાં આવ્યા છે. પાકિસ્તાનમાં જે આ જે હડકંપ જોવા મળી રહ્યું છે, આ મુદ્દાને લઈને ભારતમાં પાકિસ્તાનના તમામ જે સૈન્ય સલાહકાર છે તેમને પણ એક સપ્તાહમાં ભારત છોડવા માટે આદેશ કરવામાં આવ્યા છે. ઉચ્ચાયોગની કુલ જે સંખ્યા છે તે ઘટાડીને 30 કરી દેવામાં આવી છે અને આમ આજે મોટા આકરા નિર્ણયો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને લેવામાં આવ્યા છે, જે મિટિંગમાં 2.5 કલાક સુધી આ મિટિંગ ચાલી હતી, જેમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ હાજર રહ્યા હતા, ગૃહ પ્રધાન અમિત જે શાહ છે તેઓ પણ હાજર રહ્યા હતા, વિદેશ પ્રધાન સહિતના જે મુખ્ય અધિકારીઓ છે તેમની હાજરીમાં આ જે પાંચ નિર્ણયો લેવામાં આવ્યા છે એ આકરા નિર્ણયો લેવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે પાંચ આકરા નિર્ણયો લેવામાં આવ્યા છે, જે આકરા નિર્ણયો લઈને પાકિસ્તાનમાં હડકંપ જોવા મળી રહ્યો છે. ભારત હુમલાની તૈયારી નથી કરી રહ્યું એવું ન સમજી શકાય, કારણ કે ભારતથી પાકિસ્તાન હાલ તો ડરી ગયું છે. ભારતના આ પાંચ નિર્ણય બાદ જો ભારત હુમલો કરે તો તેના જવાબમાં પાકિસ્તાન પણ જવાબ આપવા માટે તૈયાર હોય તેવું રક્ષા મંત્રી જે પાકિસ્તાનના છે તેમણે જણાવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ભારત એક તરફી નિર્ણય કરી રહ્યું છે અને પાકિસ્તાન સેના પણ વધારી દેવામાં આવી છે બોર્ડર ઉપર. ત્યારે આ જે વિસ્તાર છે બોર્ડરનો તે ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. હિન્દુસ્તાન હવે પાકિસ્તાનને બતાવશે કે ભારત તમારો બાપ છે, તેવા નિર્ણય લેવામાં આવશે તેવું જે લોકોમાં છે તે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આખરા જે નિર્ણયો છે એ હજુ બાકી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ભારત સરકાર કેવા પ્રકારના નિર્ણય લેશે તે આવનાર સમય બતાવશે. હાલ તો સમગ્ર ભારતભરના જે તમામ નાગરિકો છે તેમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. ક્રાઇમ આવાજ ગુજરાત.